આ પડખે આવી જાય.
હેલો IT family, કેમ છો બધા? બધા બધા મજામાં છે ને? હું મજામાં છું. ગુજરાત ચેનલમાં તમારું સ્વાગત છે બધાને. હર હર મહાદેવ, જય માતાજી. સવારે બધાને ગુડ મોર્નિંગ. સવારના તૈયાર થઈ જાય ને તમને જઈને તમને ખબર પડી ગયા ભાઈ ક્યાં ગયેલા છે. જવાનું છે હજી તો હું ઘેરે છું, જવાનું છે આપણે. જો આપણો હરીકો કેવો આવ્યો છે, કાંઈ ન ઘટે એવો મસ્ત મજાનો આવ્યો છે. તો જોતા છો હે, બતાવી દઉં. અત્યારે બધું હિંગુ આવી ગયું શેના કમ છો ઓલામાં છે ફૂલ, આમાં ઉધીને આવ્યો છે. આમાં કરી નાખી છે આપણી બાજરી, ડુંગળી હતી એમાં. આમાં થોડુંક ગુવાર સોપવાના સોપડામાં થોડુંક પડી રહ્યું હતું બાજરી વાવતા. આ છે આપણી મકાઈ. એટલે આપણે જવાનું છે પહેલાં અત્યારે ગામમાં કાકાનું ફૂલી કુસરના, બે કાકાનું ફૂલી કુસરના જવાનું છે પહેલાં. નાથી જવાનું છે ભગુડા, એ તમને ખબર તો પડી ગઈ છે. જવાનું છે ભગુડામાં, માન બે બંને જવાના છે. તો તમને બતાવી ગેલેક્સી જો ફૂલી મેળા છે બતાવી ને કોઈ કાંઈ નક્કી ના હોય તો તમે કન્ટિન્યુ બધા બના રહીએ.
આવી ગયા આપણે ભગુડા માતાજી છે. બધા શ્રીફળ વધારે છે અને હાથ ધોવાનું છે, શ્રીફળ વધારવાનું હતું. આ બાજુ બધા ફોટોશૂટ કરે છે, બધા ફોટોશૂટ કરતા જ હોય, વીડિયો કરે, ફોટો કરે આવે એટલે માણસ એકાદો ફોટો સ્ટેટસમાં મૂકવા હાટુ પડે જ. ભીડ એટલી છે, બુધવાર છે તો, મંગળવાર તો કાલ વહી જતો, આજ બુધવાર છે તો ભીડ એટલી છે. આજ પૂનમ છે એમ. આપણે બગદાણા જવું છે મેળવતો પૈસા આવી અંદર દર્શન કરી બહાર.
આ પડખે આવી જાય.
આપણે અહીંયા નાના વીડિયો ઉતાર્યો છે, તો બધા દર્શન કરી લો માતાજીના, બધા દર્શન કરી લો. પબ્લિક બધું બેઠું છે શાંતિથી, જમવાનું બાકી જમી આવે. બાજુ મૂર્તિ હમણાંથી લઈ લઈ ગયું છે. આપણે દર્શન કર્યા એના એટલે મંદિરના બધા દર્શન કરી લેજો. તો જેના તો બધા સપોર્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો બધા. આ બધા ફોટા જો માતાજીના પરસાના છે, બધા દીકરા એના ફોટા હતા બધા. હવે આપણે ઘર તરફ ધીમે ધીમે નીકળવું છે આપણે. તો આપણે માતાજીનો સાંજલો કરી નાખીએ નાનપણથી.
તમે બધા આવતા છે, તમે બધા અહીંયા સાંજના કર્યા છે. કોણે કર્યા હતા બધા કોમેન્ટમાં કહેજો મને. ભગુડા જે આવે કોમેન્ટ કરજો. જય મા મોગલમાં લખવાનું ભૂલતા નહીં. તો આપણે જો સાંજલો કરી લઈએ, બધા સાંજલા કરે છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે ધીમે ધીમે ઘર તરફ જઈએ. તો બધાને બાય બાય, ટાટા, મળ્યા આગળ. તો અહીંયા તો બધા ફોટોશૂટ ને એવું કરે છે. મોગલ ધામ એમ લખેલું છે. આ બધા ફોટોગ્રાફ કરે છે ને અત્યારે જો માણસો જાય આવે જાય આવે ચાલુ જ છે તરફ.
મિત્રો, ફાઇનલ આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. અવાજ ઓછો આવે, ફોન આગો રાખો છે. અહીંયા ભગુડા ધામ છે, પગાર લાગે ને આપણે નીકળી ગયા છીએ. હવે જવાનું છે ગાડી તરફ જઈએ છીએ. ગાડી લઈને આગળ જો આજ બુધવાર છે તો એટલી ભીડ છે. તો એક ટુ વ્હીલ ગાડીનું ભીડ ફૂલ છે. તો તમે બધા કન્ટિન્યુ બનાવી રહ્યો, ઘરે જઈને મળીએ.
પછી આવી ગયા આપણે બગદાણા બાપા સીતારામ દર્શન કરી લો. રામ કઈ છે, કાકા રામામન બધા છે. હું શું સારે આવેલા છીએ દર્શન કરવા પૂનમ હતી એટલે એ બધા ફોટાશૂટ ને એવું કરે છે. તો હું નાનો અમથો વિડીયો ઉતારેલો, તો તમે બધા દર્શન કરી લેજો. બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. બધા હર મહાદેવ, જય માતાજી, બાપા સીતારામને જય મોગલમાં બધાને.